જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. મારા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અમે આવ્યા છે ટેનેરીફ હોલિડેમાં, તો અમે સી સાઈડ ગયા હતા, તો તમને બતાવીએ બહારનો વ્યૂ. આ છે ટાપુ, એક છે ટાપુ કહેવાય. આજુબાજુ દરિયો છે ને વચ્ચે છે ને ટાપુ છે, ત્યાં અમે આવેલા છે. તમને બતાવીએ બહારનો વ્યૂ એટલો મસ્ત છે. અમે સ્પેનમાં ટેનેરીફમાં બસ ડેપોએ આવ્યા. અમે આ બસમાં જવાના છે, વન ઝીરો ટુમાં જવાના છે, એટલે તમે બધા ચાલો અમારી સાથે. અને અમારી રક્ષા તૈયાર થઈ ગઈ છે. અમને રક્ષા ગમે નહીં, પણ શું કરીએ, લેવી પડે. Look like India depot, you know, look like Indian depot. ચાલો બધા ઇન્ડિયન ડેપોમાં. અમે સ્પેનમાં આવ્યા છે આવી રીતે ટેનેરીફમાં હોલિડેમાં, તો આવી રીતે ડેપો છે એનો, સિમિલર ઇન્ડિયાનો ડેપો હોય ને, આપણે કેમ જઈએ ઇન્ડિયામાં બસ પિકઅપ કરવા એવી રીતે, પણ આની બસીસ બહુ ફાઇન છે ને એકદમ ક્લીન ને ચોખ્ખી છે. તો ચાલો અમારી સાથે. કિશન અહીંયા ટિકિટ લે છે, મારો દીકરો ટિકિટ લે છે ને અમે આ બસમાં જવાના છે વન જીરો ટુમાં. અમને છે ને સ્પેન આવડતું નથી, ઇંગ્લિશ આવડે છે. આવી રીતે જવાના છે એ. એટલે ચાલો તમે અમારી સાથે દરિયા કિનારે જઈએ છીએ, દરિયા કિનારે.
મમ્મી.
જો આ અહીંયા છે ને અલગ, એટલે આપણે રાઈટ હોય ને, આ લેફ્ટ હેન્ડ સાઈડમાં છે ને ખરા,
હમ.
અમારી રાઈટ સાઈડમાં હોય ને, આ લેફ્ટ હેન્ડ સાઈડમાં છે. Hello
To to Santa Cruz.
No, Santa Cruz, moment. San Juan, Paseo, two.
Hello, hola.
Thank you.
Hola.
Vale, gracias. Hola.
હા, આવી છે બસીસ. ઓલા એટલે કેમ છો?
એટલે હલો.
ના સોરી, ઓલા એટલે હલો, એટલે એનો મિનિંગ ઈ જ થયો કેમ છો. ના welcome, welcome થયું એટલે પધારો એમ. ઓલા એટલે કે પધારો. બહુ મસ્ત છે કાના.
એને
અમે જઈએ છીએ દરિયા કિનારે. અહીં છે જો બધે છે ને ખજૂરના ઝાડવા દેખાશે તમને. તાળીઓ કહેવાય, અમે અમે તાળીઓ કહીએ એને,
માટલા આવ્યા તમારે
ખારેક કહીએ, ખારેક, અને ખારેક કહેવાય. માટલા આવ્યા, માટલા વયા ગયા એમ.
વયા ગયા તો આવ્યા હતા.
લુક લાઈક ઇન્ડિયા નથી કે મકાન પણ એવા છે, દેખાય. તો બહુ જ ઊંડો દરિયો છે. મહારાજને નવડાવી દે, મહારાજને પકડવા જો. ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, કાવેરી, નર્મદા, કાશી. મહારાજને ભેગા લાવ્યા ને મહારાજને. બહુ મસ્ત દરિયો છે. મહારાજ, ચાલો તમને ડૂબકી મરાવીએ. મહારાજને ડૂબકી મરાવીએ. મહારાજ છે ને ટેનેરીફ દરિયામાં સ્નાન કરવા આવ્યા છે. બહુ મસ્ત દરિયો છે, દેખાય? હું વાત છે મહારાજ. મહારાજની લાકડી ક્યાંક પડી ગઈ છે. આ છે દરિયો. પડી ગયા, પડી ગયા. અમે દરિયા કિનારે આવ્યા છે. આ ટેનેરીફનું આ કયું બાજુ છે દીકરા?
આ છે ને શું કહેવાય, ઉપરનો ભાગ છે.
આ ઉપરનો ભાગ છે એમ. આ બાજુ જરાક જો, એટલે છે ને ઓલા લોકો ના આવે. આ બાજુ જો, અહીંયા આવું, ઓરો આવું થોડો. કિશન ક્રીમ લગાવે છે ને આ છે દરિયો. ભગવાન આઈસ્ક્રીમ ખવડાવીએ છે ઠાકોરજીને. દેખાય ને ભગવાન? ભગવાન ઠાકોરજી જમો દયાળુ, આઈસ્ક્રીમ જમવા. આ છે દરિયો. દરિયાદેવ પાસે આવ્યા છે અમે. કહી દીધું છે દરિયાદેવ એને, દરિયાદેવને હાલો કહી દીધું છે કે પૂછું છું કે આઈસ્ક્રીમ ખાવી છે દરિયાદેવ, તો આવી જવાય. માણસો નહીં બતાવવાના કે છે ને, શું કહેવાય, કહેવાય એવું નથી. ઓકે, અમે માઉન્ટેન જ બતાવશું તમને, ખાલી માણસો ના બતાવાય. સાચી વાત ને, માણસો નહીં બતાવાય. બસમાંથી તમને હું બધું બતાવું છું. બધી બાજુ દરિયો જ છે, પ્રખ્યાત છે. જ્યાં માઉન્ટેન છે.
ખાવા પીવાની થોડી તકલીફ પડે અહીંયા, લઈને આવવું પડે. જે વેજીટેરિયન જમતા હોય ને એવો, ધારો કે રેસ્ટોરન્ટમાં જમતા હોય ને એના માટે વાંધો નથી, પણ જે રેસ્ટોરન્ટમાં ના જમતા હોય, વેજીટેરિયન હોય, એના માટે થોડુંક તકલીફ છે કહેવાય કે કે અમને તકલીફ પડી છે થોડી. સાથે લઈને આવો તો વાંધો ના આવે, સેલ્ફ કિચન હોય તો વાંધો ના આવે. તો જે બહારે જમતા હોય, વેજીટેરિયન હોય, એના માટે વાંધો નહીં, ઓનિયન ગાર્લિકને જમતા હોય તો. અમે ઓનિયન ગાર્લિક ખાતા નથી એટલે અમને થોડીક તકલીફ પડે છે.